હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે ઋષિ પાંચમ. તો મિત્રો, હું આજે હે ને ઋષિ પાંચમ રહ્યો, કેમ કે હું હે ને આખું વરસમાં દવા મારતા ને આપણે ખેડૂત છે તો ખેડૂત લોકોને તો બધાને આમાં દવા તો મારવી જ પડે, નકર કંઈ ઉત્પાદન થાય નહીં. અને ઘણા એમ કહેતા હોય કે તમે આમાં પાપ કરો દવા મારો તો ભાઈ એ મારે એ લોકોને એમ કહેવાનું છે કે અમે આ પાપ કરીએ ને તે તમે હે ને ભાઈ શાંતિથી તમે હે ને રોટલી શાક ખાઈ શકો. કેમ કે અમે આ ખેતી ન કરતા હોય ને તો તમે ભૂખે મરી ગયા હોય, ભલે તમારો 5 લાખ પગાર હોય મહિનાનો. તો મિત્રો, આપણે હે ને ભાઈ આખું વરસ દવા છાંટીએ એટલે એમાં જીવજંતુ તો મરતા જ હોય. એટલે હું આજે ઋષિ પાછામાં રહ્યો અને આજે ઉપવાસ છે કરવાનો અને આજે ખાલી ફરાર હશે, જાજા નહીં, એટલે થોડાક એવા બટેટા અને આજે છે ને હાંબો કહેવાય, હાંબો. અને હાંબો એ ખડમાંથી જ બને, એટલે આજે હાંબો ખાવાનો છે. હાંબો, એમાં હાંબો હોય ને એને ચોખા કેમ આપણે ભાત કરીએ, ખીર કરીએ, એમાં દૂધ ને ખાંડ ને નાખીને હાંબો ખાવાનો છે અને બટેટા ખાવાના છે. એટલે બીજું કંઈ આપણે આજે કંઈ ખાવાનું નથી. ફ્રૂટ બ્રૂટ તો ભાઈ હું આજ ક્યાંય ગયો નથી, હું આજ વાડીએ ને વાડીએ છે, એટલે ફ્રૂટનું તો કંઈ નક્કી નહીં હોય કે ન હોય મને ખબર નથી. પણ જો આપણે આ માંડવી આવી છે અને આપણે આમાં ઈરની દવા કાલ મારી દીધી, કેમ કે આજે પાછી પાંચમ હતી ને એટલે મેં કાલ સોતને દી જ મારી દીધી. એટલે આ માંડવીમાં ને ઈર હતી, બહુ એટેક હતો, એટલે મેં મારી કોરાજન અને પોપલમ અને એક ફૂગનાશક નાખ્યું છે. એટલે એ ડોઝ કરીને સ્ટીકર તો ભેગું નાખી દીધું, કેમ કે આમાં ઈરુને સોટાડવી તો પડે ને જીવડાવને, એટલે સ્ટીકર એ નાખી દીધું, એટલે વરસાદ બરસાદ આવે ને તો ધોવાય નહીં દવા એટલા માટે. બાકી જીવડા સોટાડવામાં જીવડા સોટે નહીં, આ ખાલી છે ને સ્ટીકર નાખી એટલે ધોવાય નહીં દવા. તો મિત્રો, આપણી આ માંડવી છે તો માંડવી કેવી છે એ કોમેન્ટ કરો. અને મિત્રો, આજે પાંચમ છે તો આજ તમે ક્યાં જવાના છે ને એ પણ કોમેન્ટ કરજો. અને હું તો ભાઈ છે ને વાડીએ ને વાડીએ છે, ક્યાંય જવાનું છે નહીં મારે. અને હું કંઈ ભાઈ આ જુગાર રમતા હોય બધા, પણ હું જુગાર રમું પણ હાથમ આઠમ, એટલે આડે દી આપણે કંઈ જુગાર રમવા જવાના નથી. એટલે આપણે છે ને મને એમ થયું નવરો બેઠો તો વ્લોગ આજે એક બનાવી નાખું, તો વ્લોગ બનાવી નાખ્યો. અને ઓલો આપણે જીવડાનો વીડિયો મૂક્યો ને એ ભાઈ તમારા સપોર્ટથી બહુ સારો એવો સપોર્ટ તમે મને કર્યો અને લાઇક કરી, કોમેન્ટ કરી, શેર કર્યો, તો એ બદલ હું તમને તમારો આભાર માનું છું. તો આવો નવો સપોર્ટ મને કરતા રહેજો અને અમારા વ્લોગ આખા જોતા રહેજો અને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, આ વ્લોગને પૂરો કરું, હવે પાછા મળીએ નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.